આવ્યો છે, શું કહો છો સમાજ દ્વારા?
કાલની ચર્ચા ચાલુ હતી. પહેલાં તો 3 વાગ્યા સુધી રાહ જોઈ છે. 1 વાગ્યાનું કીધું હતું એ લોકોને. આખું મેં એકલા વાટ જોઈ નહીં, પણ આખા ગામના બધા લોકો છે. 4-5 જણાના લોકોને આયોજન કર્યું છે.
એક જ સેકન્ડ મારા ભાઈ.
અડધા ગામની સહમતિ લીધી નથી. લગભગ આખું ગામ જ મારા ફેવરમાં છે. શોખ ને ભાઈ? આ જુઓ ખાલી. અને
ભાઈ, તમારા ગામમાં બેઠક છે, તમને જાણ કરાઈ હતી?
ના, કોઈ જાણ, કોઈને ફોન જ નથી.
હજી સુધી કોઈ જાણ કરાઈ છે તમને?
ના, એ લોકોને આજે કશું પૂછ્યું જ નહીં.
કોઈ નિર્ણયની અત્યારે જાણ છે?
ના, કોઈ ખબર નહીં.
અને જો આ પ્રકાર
3 વાગ્યા સુધી મેં રાહ જોઈ. મારો પ્રોગ્રામ હતો અમદાવાદની અંદર, પણ આજની મિટિંગ સારું કરીને પ્રોગ્રામ પણ કેન્સલ કરી દીધો છે.
નિર્ણય લેવાશે કે ભાઈ સમાજ બહાર મુકાશે, તો કયા પ્રકારની પ્રતિક્રિયા હશે તમારી?
પૂછવામાં આવે ને કોર્ટે એક વખત કોઈ બી તમને પૂછે છે ને, આ લોકો ડાયરેક્ટ બંધારણ પોતે મરજીની માલિકથી કરી નાખે. કોઈ બીને દોષી ભાઈ મરજીને માલિકથી સહાય દે. આ લોકોને લોકચાહનાથી જે સમાજના લીધે જ આ લોકો નેતાને આગેવાનો બધા બન્યા છે. પણ એ જ કોઈ બી નાના વ્યક્તિને કે સમાજના દીકરાને રોજગારી બંધ કરાવવા દબાવવા માગે એટલે આ યોગ્ય વાત નથી. અને મારા એકલાની વાત નથી, આ લગભગ 10,000 લોકો છે આવા જે સંગીતના ચેડે જોડાયેલ. આમ તો 1 લાખ લોકો છે આખા ગુજરાતના ગણ. 3 જિલ્લાનામાં જ બંધી કરી છે, બાકી આખા ગુજરાતમાં બી કરવી જોઈએ ને.
અચ્છા, અત્યારે તમારી સાથે અથવા તમારા સમર્થનમાં લોકો શું કહી રહ્યા છે?
બહુ જ છે આ લોકો. અમે મિટિંગ કરવાના છીએ, બહુ મોટી મિટિંગ કરીશું અને એ વખતે આખા ગુજરાતને જાણવા મળશે કે કદાચ હું ખોટો હશું તો મારા ફેવરમાં કોઈ નહીં આવે, અને હું સાચો હશું તો એ મિટિંગની અંદર લોકોને ખબર જ પડી જાય કે ગબ્બર ઠાકોર સાચો છે કે ખોટો વ્યક્તિ છે.
Okay, done.
હાલ તમારા સમર્થન તમે કેટલા માણસો છે, વિડીયો કરો.
હા, વિડીયો, હવે આ વિડીયો બતાવી દે.